દીપાવલીના તહેવાર આવી રહ્યા છે ત્યારે એના પહેલે ધનતેરસ હોય, આ બીજા પ્રસંગે જો ઘણી મોટી સંખ્યામાં લોકો આ ખરીદી માટે માર્કેટમાં આવે છે જો ત્યારે સુરત શહેર પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ સારી રીતે બધી વ્યવસ્થા જળવાય, કોઈને સાથે કોઈ અઘટિત બનાવ નહીં બને જોઈએ અને ઇચ્છનીય બનાવ નહીં બને તે સારું જોઈએ. સુરત શહેર પોલીસના પેટ્રોલિંગના પાર્ટીઓ અલગ અલગ માર્કેટમાં સાદે ડ્રેસમાં, સી ટીમના અમારી જો લેડીઝ પોલીસ છે જો આ સાદે ડ્રેસમાં તમામ માર્કેટોમાં અત્યારે ફરવાના ચાલુ કરી દીધા છે, વાચ રાખી રહ્યા છે. મારા બધાને એક જ રિક્વેસ્ટ છે, જ્યારે આપ માર્કેટ આવો છો ત્યારે એક જ ચીજ ધ્યાન રાખવાની જરૂરત છે, કોઈ પણ વ્યક્તિ અગર બોલે હું પોલીસ છું, તમારા બેગ ચેક કરવાના છે, તો કોઈ પણ સંજોગોમાં આપ બેગ એના ખોલીને જોવા માટે આપતા નહીં જોઈએ. કોઈ પણ પોલીસ જો કોઈ દિવસ રાસ્તેમાં કોઈને બેગ ખોલાવતી નથી. અગર ક્યારે પણ કોઈ આવે તો આપ એકસો બાર નંબરને જાણ કરજો અથવા જેના બોલશો તમે પોલીસ સ્ટેશન ચલો. લેકિન કોઈ આ રીતે જો પોલીસના ભેસમાં કોઈ બી નકલી પોલીસ બનીને આવીને આપના બેગ ખોલીને પૈસા આપને સેરવી લે, આ પ્રકારના લોકોથી થોડા સાવચેતી રાખવાની જરૂરત છે. અને સાથોસાથ જો નિયરેસ્ટ પોલીસ પોઈન્ટ રહેશે એના એના સાથે આપ સંકલનમાં રહેવું જોઈએ. પોલીસના ઘણી ટીમો આપના પાસે આવતી રહેશે, વચ્ચે આવતી રહેશે, તો આપ સેફ દિવાળી મનાવવા માટે તમામ અમે પોલીસ અને અમારા નગરજનો મળીને અચ્છી અને સ્વસ્થ અને સુરક્ષિત દિવાળી મનાવીશ જોઈએ.